તો ahmedabadમાં એક નેપાળી દંપતીના રહસ્યમય મૃત્યુની ઘટના સામે આવી છે. ahmedabadમાં રહી સિક્યુરિટી અને ઘરકામ કરતા એક નેપાળી દંપતીનું મૃત્યુ થયું છે. તો શહેરના ઈશ્વર ભુવન નજીક આવેલ અનુશ્રી એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રહીને સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા ગણેશ બહાદુર બસનેત અને તેની પત્ની સુમીના અચાનક જ મોત નિપજતા આસપાસ ચકચાર મચી હતી. તો ગણેશ બહાદુરનો મૃતદેહ એપાર્ટમેન્ટની બહારના ભાગમાંથી મળી આવ્યો હતો. તેની પત્ની સુમનનો મૃતદેહ પાર્કિંગ એરિયામાં આવેલા તેમના રૂમની પાસેથી મળ્યો હતો. તો સમગ્ર ઘટનાની જાણ થતાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમ અનુશ્રી એપાર્ટમેન્ટ પહોંચી તપાસ હાથ ધરી હતી. તો પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે નેપાળી દંપતી ગઈકાલે બહાર ગયા બાદ રાતના સમયે ઘરે આવ્યા હતા. ત્યારથી તેમનું વર્તન અજુગતું લાગતું હતું. આ ઉપરાંત રાતના સમયે ગણેશ બહાદુર શંકાસ્પદ હાલતમાં ફરતો હોવાનું પણ સીસીટીવી કેમેરામાં સામે આવ્યું છે. હાલ પોલીસે બંનેના મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બંનેના મોતનું કારણ સ્પષ્ટ થઈ શકશે. આ બનાવમાં પોલીસે સત્ય બહાર લાવવા તપાસ હાથ ધરી છે.
માં વિગતે યુનિવર્સિટીની હદમાં કોમર્સ ચાર રસ્તા પાસે જે ગણેશ ઈશ્વર ભુવન છે એની નજીક અનુશ્રી ફ્લેટ છે, તેમાં એક ચોકીદારી તરીકે નેપાળી પરિવાર કામ કરતા હતા. એ પૈકીના જે પુરુષ જે છે એ અર્ધનગ્ન અવસ્થામાં રોડ ઉપર પડી ગયેલ હાલતમાં મળી આવેલ. તો બાજુમાં નીકળતા કોઈ વ્યક્તિએ એકસો આઠને ફોન કરી અને પોલીસની જાણ થયેલી. એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને અમને સારવાર માટે રવાના કરેલ. બાજુમાં જોતા એમના પત્ની પણ ત્યાં પાર્કિંગમાં જે નીચે રહેતા હતા ત્યાં પત્ની પણ મરણ ગયેલ હાલતમાં હતા. આ નેપાળી પરિવાર જે છે જેમની ઉંમર બાવનથી પંચાવન વર્ષની ઉંમર છે અને છેલ્લા ચારથી પાંચ મહિનાથી આ અનુશ્રી ફ્લેટમાં ચોકીદારી તરીકેની કામગીરી કરવા માટે આવેલા હતા અને આ કોઈ પણ કારણસર બંને પતિ પત્ની મરણ ગયેલ હાલતમાં મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક બંનેને સિવિલ હોસ્પિટલ ahmedabad ખાતે મોકલાવી અને પેનલ ડોક્ટરથી પોસ્ટમોર્ટમ કરી અને મોતનું ચોક્કસ કારણ મેળવવા માટેની તજવીજ ચાલુ છે અને આ બાબતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરેલ છે અને શંકાસ્પદ હાલતમાં જે પુરુષની લાશ મળેલી છે એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ, આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને કોઈ વ્યક્તિની હલનચલન કે કોઈ બીજી મુવમેન્ટ છે કે કેમ એના આધારે આગળની તપાસ યુનિવર્સિટી પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલી રહેલ છે.